નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના વરાછા વિસ્તારમાંથી શંકાસ્પદ 150 કિલો પનીરનો જથ્થો ઝડપાયો. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી એક દુકાનમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે. વરાછા પોલીસ અને ફૂડ વિભાગની ટીમે દુકાનમાં દરોડા પાડીને તપાસ કરી હતી, જ્યાંથી 150 કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. હાલ આ પનીરના જથ્થામાંથી નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સુરતમાં મનપાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર અને વરાછા પોલીસની ટીમે વરાછા એકે રોડ સ્થિત લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ તાસની વાડી પાસે આવેલી દુકાનમાં દરોડા પાડ્યા હતા. દુકાનમાં તપાસ કરતા 150 કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પનીરના જથ્થામાંથી નમૂના લઈને મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ ફૂડ સેફ્ટી ઓફિસર ડીકે પટેલે જણાવ્યું હતું. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, વરાછા વિસ્તારમાંથી કઈ પનીરનો ડુપ્લિકેટ પનીર જપ્ત કરવામાં આવ્યું છે, કેટલો માલ છે અને કઈ રીતની કાર્યવાહી?
વરાછા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફૂડ વિભાગની ટીમ સાથે મળી એક ડુપ્લિકેટ પનીર શંકાસ્પદ હોય તેવી માહિતી મળતા અમોએ પ્લોટ નંબર 116, દુકાન નંબર 2, તાસની વાડી, એકે રોડ, સુરત ખાતે આવેલા છીએ અને ત્યાં પનીરનો જે શંકાસ્પદ નમૂનો લઈ અને પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે તથા જેનું પૃથ્થકરણ અહેવાલ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલો માલ છે?
આશરે 150 કિલો જેટલો પનીરનો જથ્થો છે.